નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. વાત કરીએ ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપણે સૌપ્રથમ તો નર્મદાની. ગુજરાત સહિત મધ્યપ્રદેશ અને કેચમેન્ટમાં સારો વરસાદ વરસી રહ્યો છે. મધ્યપ્રદેશમાં નર્મદા નદી પર આવેલ ઓમકારેશ્વર ડેમ જે છે છલકાઈ ગયો છે. ઓમકારેશ્વર ડેમમાંથી નર્મદા નદીમાં પાણી છોડાયું છે. નર્મદા કેચમેન્ટમાં ભારે વરસાદને કારણે નર્મદા ડેમ જે છે છલોછલ ભરાયો છે. અવિરત વરસતા વરસાદને કારણે ડેમમાં પાણીની ભારે આવક થઈ છે. નર્મદાના સરદાર સરોવર ડેમના પંદર દરવાજા ખોલાયા છે. ડેમનું લેવલ જાળવી રાખવા માટે પાણી છોડાયું છે. સરદાર સરોવર નર્મદા ડેમના પંદર દરવાજા ત્રણ પોઈન્ટ પાંત્રીસ મીટર સુધી ખોલાયા છે. સરદાર સરોવરમાંથી ત્રણ લાખ પચાસ હજાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું છે. ભારે વરસાદ વરસી રહ્યો છે હાલ નર્મદામાં. અવિરત વરસાદને કારણે નર્મદા ડેમની જળ સપાટીમાં વધારો થયો છે. છલોછલ ભરાઈ ગયો છે આ ડેમ. ડેમના પંદર દરવાજા ખોલાયા છે. ડેમનું લેવલ જાળવી રાખવા પાણી છોડાયું છે. સરદાર સરોવર નર્મદા ડેમના પંદર દરવાજા ત્રણ પોઈન્ટ પાંત્રીસ મીટર સુધી ખોલાયા. સરદાર સરોવરમાંથી ત્રણ લાખ પચાસ હજાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાયું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ગૌતમ વ્યાસ જોડાઈ ચુક્યા છે. ગૌતમજી, નર્મદા ડેમની જળ સપાટીમાં વધારો આજે જોવા મળી રહ્યો છે, કેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે? સૌપ્રથમ તો એ બતાવો.
જી હાલ જી હાલ સરદાર સરોવર નર્મદા બંધની વાત કરવામાં આવે તો નર્મદા બંધના પંદર દરવાજા અત્યારે ત્રણ પોઈન્ટ પાંત્રીસ મીટર સુધી ખોલાયા છે અને સરદાર સરોવરમાંથી સાડા ત્રણ લાખ ક્યુસેક પાણી અત્યારે હાલ નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. અને નદી તળે જો વિદ્યુત મથકની વાત કરવામાં આવે તો પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. મધ્યપ્રદેશની અંદર નર્મદા નદી પર આવેલો ઓમકારેશ્વર ડેમ જે છલકાયો છે, જેના કારણે હાલ અહીંયા નર્મદા ડેમ ખાતે પાણી છોડવામાં આવી રહ્યું છે.
આગળ આપને પૂછવા માંગીશ, કેવા પ્રકારના દ્રશ્યો અમને બતાવો. નર્મદા ડેમની જળ સપાટીમાં જ્યારે વધારો થયો છે, કેવા પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે? કેટલા ગેટ ખોલવામાં આવ્યા છે આજે?
જી, ખાસ કરીને જોવા જઈએ તો હાલ અમે અહીંયા નર્મદા સરદાર સરોવર બંધ પર ઉપસ્થિત છે. આપ અહીં વિડીયોમાં જોઈ શકો છો, આ છે સરદાર સરોવર નર્મદા બંધના દ્રશ્યો કે જ્યાં ગેટ ખોલવામાં આવે છે અને પાણી જે છે તે પૂરજોશમાં અહીંયા ચાલી રહ્યું છે અને આ પાણી જે ખરું તે નર્મદા નદીમાં વહી રહ્યું છે. અને ખાસ કરીને જોવા જઈએ તો હાલ નર્મદા જિલ્લાની અંદર વરસાદનું પ્રમાણ પણ વધ્યું છે, જેના કારણે નર્મદા જિલ્લાની અંદર જોવા જઈએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર ખાતે પણ અહીંયા ધીમી ધારે વરસાદ થઈ રહ્યો છે અને જેને લઈને અહીંયા નર્મદા ડેમ જે ખરો તેના પંદર દરવાજા ખોલીને પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે.
હાલ ત્યાં વરસાદ વરસી રહ્યો છે, હજુ કેટલા દિવસ ભારે વરસાદની આગાહી જે છે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે એ પણ જણાવો.
જે ખાસ કરીને જોવા જઈએ તો હજુ પણ અહીંયા ત્રણ દિવસ એટલે કે આજે જોવા જઈએ ચાર સપ્ટેમ્બર થી લઈને સાત સપ્ટેમ્બર સુધી અહીંયા વરસાદની ભારે આગાહી કરવામાં આવી છે, જેમાં નર્મદા જિલ્લાને રેડ એલર્ટમાં મૂકવામાં આવ્યો છે અને હાલ અહીંયા પણ ધીમી ધારે પણ હાલ વરસાદ ચાલુ જ છે.
આવે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે હાલ કહી શકાય પ્રવાસીઓ ઉમટ્યા છે, પરંતુ આ વચ્ચે નર્મદા ડેમની સપાટીમાં વધારો થયો છે અને આ સુંદર દ્રશ્યો નિહાળવા માટે, જોવા માટે પણ પ્રવાસીઓ કેટલી સંખ્યામાં ઉમટી રહ્યા છે?
જે ખાસ કરીને જોવા જઈએ તો હાલ અહીં આપ જોઈ શકો છો, આ છે સરદાર સરોવર નર્મદા બંધનો સુંદર નજારો કે જ્યાં હાલ પ્રવાસીઓ પણ નર્મદા બંધ જોવા માટે આવી રહ્યા છે અને હાલ વરસાદની સિઝન ચાલી રહી છે, જેને લઈને પ્રવાસીઓ પણ અહીંયા છત્રી લઈને નર્મદા બંધનો નજારો જે ખરો તે જોવા માટે આવી આવી રહ્યા છે.
ખાસ જો વાત કરવામાં આવે, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા એક આગાહી કરવામાં આવી છે. આગાહી આપને જણાવી દઉં કે દસ સપ્ટેમ્બર સુધી એવો વરસાદ વરસવાનો છે, એટલે ગુજરાત માટે ભારે કહી શકાય અને ખેડૂતો માટે ચિંતાજનક તેમણે જણાવ્યું છે. એટલે કે આ જે હવે જે વરસાદ વરસવાનો છે એવી રીતે એ વરસાદ જે છે ખેડૂતો માટે નફાકારક નહીં પરંતુ નુકસાનકારક થશે, એને લઈને આપ શું કહેશો?
જે ખાસ કરીને જોવા જઈએ તો જો આવીને આવી રીતે વરસાદ જો ચાલુ રહ્યો અને નર્મદા બંધમાંથી જો પાણી છોડવામાં આવશે તો નદી કાંઠાના જે વિસ્તારો છે ખરા ત્યાં પાણી ભરાવાની પૂરેપૂરી શક્યતા છે, જેને લઈને વહીવટી તંત્ર એટલે કે સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા પણ વડોદરા, નર્મદા તેમજ ભરૂચ જિલ્લાના જે કાંઠાના વિસ્તારો ખરા તેને એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને કોઈ પણ વ્યક્તિને નદી કિનારે ન જવા માટે અપીલ કરાઈ રહી છે. જો આમ ને આમ સતત વરસાદ ચાલુ રહેશે તો નર્મદા બંધમાંથી પાણી છોડવામાં આવશે, જેને લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસના વિસ્તારના જે નજીકના જે ગામો છે ખરા ત્યાં જેઓના જે ખેતરો છે જ્યાં પાક થઈ રહ્યા છે તે પાકમાં પણ પાણી ભરાવાની શક્યતા થઈ રહી છે, જેને કારણે વધુ પડતા પાણીના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ શકે તેમ પણ જણાઈ રહ્યું છે.
ગૌતમજી, ખાસ કરી નર્મદા જે સરોવર ડેમ જે છે આ વર્ષે જે જે છલોછલ ભરાયું હતું કે કેમ, અને જો ભરાઈ જશે તો આગામી સમયમાં હવે ખેડૂતો અને આસપાસના જે લોકો જે છે, ગામ છે, તે લોકોને કોઈ પણ એટલે કે સિંચાઈની વ્યવસ્થામાં એટલે કે સારું હવે તેમને પાણી સારું મળી રહેશે આવતા વર્ષે?
જી જી, ચોક્કસપણે કહી શકાય કે હાલ નર્મદા બંધની સપાટી એકસો આડત્રીસ મીટર જેટલી છે અને આ બંધ જે ખરો જે પૂરેપૂરો છલકાવાની અંદર માત્ર અઢી મીટર જેટલો જ દૂર છે. જો આ બંધ સંપૂર્ણપણે નર્મદા બંધ ભરાઈ જશે, પાણીથી ભરાઈ જશે અને જો પાણી છોડવામાં આવશે તો કહી શકાય કે નર્મદા બંધ જે ખરો તે ગુજરાતની જીવાદોરી સમાન છે. તો આ વર્ષે ખેડૂતોને સિંચાઈ માટે તેમજ ખેતી માટે તેમજ પીવાલાયક પાણી પૂરતા પ્રમાણમાં મળી રહેશે તેવું ચોક્કસપણે કહી શકાય.
મારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ગુજરાત સહિત મધ્યપ્રદેશ અને કેચમેન્ટમાં સારો વરસાદ, આપણે દ્રશ્યો જોયા. નર્મદા સરોવર ડેમના ખૂબ જ સુંદર દ્રશ્યો સામે આવ્યા છે. ઓમકારેશ્વર ડેમ પણ છલકાયો છે. એની સાથે ત્યારે ભારે વરસાદને પગલે જે છે ડેમના પંદર ગેટ આજે ખોલવામાં આવ્યા છે. નર્મદા સરદાર સરોવર ડેમના પંદર દરવાજા આજે ખોલવામાં આવ્યા છે અને ડેમનું લેવલ જે છે જાળવી રાખવા માટે પાણી પણ છોડવામાં આવ્યું છે. ત્રણ લાખ પંચાણું હજાર ક્યુસેક પાણી સરદાર સરોવરમાંથી નર્મદા નદીમાં છોડાયું છે. નર્મદા, વડોદરા અને ભરૂચના નર્મદા કાંઠા વિસ્તારોને સાવધાન પણ કરાયા છે. ત્રણેય જિલ્લા કલેક્ટરને સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા જાણ પણ કરવામાં આવી છે. ત્યારે આસપાસના નીચાણવાળા વિસ્તારોને જે છે સાવધાન કરવામાં આવ્યા છે. તો પંજાબમાં ઓગણીસો ને અઠ્યાસી પછીનું સૌથી ભયાનક પૂર આવ્યું છે. પૂરથી ત્રણ પોઈન્ટ પાંચ લાખથી વધુ લોકો અસરગ્રસ્ત થયા છે. જી હા, એક હજાર છસો પંચાવન ગામડાઓ એ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. પંજાબની હાલત હાલ ખૂબ જ ખરાબ છે. રાજ્યના તમામ ત્રેવીસ જિલ્લાઓ પૂરની ચપેટમાં આવી ગયા છે. એક પોઈન્ટ અડતાલીસ લાખ હેક્ટર પાક નષ્ટ થઈ ગયો છે. ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. પૂરને કારણે લોકોની પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે. ભારે નુકસાન થયું છે. હોડીઓથી સ્થળાંતર કરવાની નોબત આવી છે. ઊંચા પ્લેટફોર્મ અને છત પર રહેવા મજબૂર બન્યા છે લોકો.
આપવા માટે અમારા સંવાદદાતા દેવ શર્મા જોડાઈ ચુક્યા છે આપણી સાથે. देवजी, पंजाब के कितने जिले और गांव इस बाढ़ से सबसे ज्यादा प्रभावित हुए हैं?
देखिए, बता दें कि पंजाब में इस समय बाढ़ की वजह से कुल जो तेईस जिले प्रभावित हुए हैं, जिन जिलों में अगर कुल गांवों की बात करें तो सोलह सौ गांव हैं, वह अभी बाढ़ से पूरे ग्रस्त हैं। और जहां लोगों के मकान, घर, पशु और सब बहता हुआ नजर आ रहा है। और इस समय अगर बात करें सबसे ज्यादा जो नुकसान हुआ है वह गुरदासपुर जिला है, अमृतसर है, फिरोजपुर है, फाजिलका है, पठानकोट है और कपूरथला जैसे जिलों में जो सबसे ज्यादा नुकसान हुआ है। और बता दें कि इस बाढ़ से लगभग साढ़े तीन लाख लोग प्रभावित हुए हैं, जो एक बड़े आंकड़े हैं। लगातार देखिए बाढ़ के जो मुख्य कारण भी रहे हैं, अगर इनकी बात करें तो भारी बारिश के कारण, जैसे हिमाचल में जम्मू कश्मीर से आने वाले अतिरिक्त पानी की वजह से सतलुज, ब्यास, रावी नदियां अपने पूरे उफान पर है और राज्य में राहत और बचाव के लिए सेना, वायुसेना, एन डी आर एफ टीमें और अन्य एजेंसियां अभी सक्रिय हैं। तो लगातार अगर बात करें तो अभी पंजाब के जो हालात हैं वह बड़े ही गंभीर हालात बने हुए हैं और लगातार जो पानी का कुछ इलाकों में स्तर बढ़ता जा रहा है, जिससे खतरा पूरा जो है अभी मंडरा रहा है। जी
जी देव जी, बोल सकते हैं कि ये बाढ़ के कारण काफी पंजाब में नुकसान हुआ है और काफी समय के काफी अरसों के बाद ऐसी बाढ़ आई है। आगे पूछना चाहूंगी कि खेती और फसलों को कितना नुकसान पहुंचा है इस बाढ़ के कारण और किसानों की अभी क्या स्थिति है?
देखिए, खेती की अगर बात करें तो सैकड़ों एकड़ कहेंगे, यहाँ सैकड़ों एकड़ जो जमीनें हैं वह तबाह हो गई हैं। और खेती की अगर बात करें बिल्कुल भी उसमें से जैसे लोगों ने जो कुछ भी बिजाई की हुई थी वह सारी फसलें उनकी तबाह हो गई है। अगर आज की बात करें तो केंद्रीय कृषि मंत्री शिवराज सिंह चौहान भी अमृतसर के बाढ़ प्रभावित इलाकों का आज उनके द्वारा दौरा किया गया और पानी में उतरकर किसानों से बातचीत भी की गई है। पर जो मुख्य समस्याएं ये है कि कुछ लोग जैसे बटाई पर खेत लेते हैं, जिससे हम कह देते हैं कि ठेके पर खेत लेते हैं, तो वह उस खेत को जो लेने के लिए उनको पैसे अदा करते हैं, तो आज उनको ये चिंता हुई हुई है कि किस तरह हम वह पैसा उन लोगों तक देंगे या अपना पैसा उतारेंगे। तो फसलें जहां फसलें, क्योंकि हजारों रुपया फसलें उगाने में लग जाता है, दवाइयां उस पर छिड़की जाती है, वह नुकसान एक अलग से किसान को झेलना पड़ रहा है। और हर जगह अगर कह दें।
पानी ही पानी दिखने को मिल रहा है। और इस समय हालातों की अगर पूरी बात करें तो जिस तरह हमने बताया कि बाढ़ प्रभावित, जी
जी देव जी, आगे पूछना चाहूंगी, रेस्क्यू ऑपरेशन किस स्तर पर चल रहा है और प्रशासन और से क्या इंतजाम आगे किए गए हैं इस बाढ़ को लेकर?
देखिए देखिए प्रशासन लगातार एन डी आर एफ की टीमों की अगर बात करें, लगातार आर्मी कई जगह सेना पहुंच गई है, लगातार कोशिशें जारी हैं, पर कुछ जगहों पर हालात इस तरह हो गए हैं क्योंकि बांध टूटने के कारण कई जगह पानी पानी हो गया और स्थिति नाजुक है। और इस समय जिस तरह पशुओं को भी लाया जा रहा है, लोगों को भी बचाने की कोशिश की जा रही है और हर तरफ जो नुकसान काफी हो चुका है, पर वहीं प्रशासन लगातार अपनी कोशिशें प्रशासन की जारी है। पर देखना बड़ा जरूरी रहेगा कि प्रशासन, क्योंकि अभी पूरे आंकड़े जब निकल के आते हैं कि कितना नुकसान जो पंजाब का हुआ है, तो ये तो आने वाला समय ही बताएगा। जी।
जी देव जी, हमारे साथ जुड़ने के लिए धन्यवाद। તો જે પ્રમાણે અમારા સંવાદદાતાએ જણાવ્યું પંજાબથી કે ખૂબ જ ખરાબ હાલત છે પંજાબમાં, પૂરને કારણે જે છે ઘણા લોકો મોતને ભેટ્યા છે. ત્રેવીસ જિલ્લાઓ આમાં પૂરગ્રસ્તની ચપેટમાં છે. એક હજાર છસો પંચાવન ગામડાઓમાં ત્રણ પોઈન્ટ પંચાવન લાખથી વધુ લોકો પ્રભાવિત થયા છે અને આ વચ્ચે તમામ શાળાઓ અને કોલેજ યુનિવર્સિટીઓમાં રજા પણ જાહેર કરી દેવામાં આવ્યા છે. પંજાબની સરહદે આવેલા હરિયાણાના ઘણા વિસ્તારો પણ પૂરની ઝપેટમાં છે. રાજ્યમાં કુલ અગિયાર લોકોના મોત પણ થયા છે. હિમાચલ પ્રદેશના કુલુમાં આ પહેલા ભૂસ્ખલન થયું હતું, ત્યારબાદ હવે પંજાબમાં પૂર આવ્યું છે. ત્રેવીસ જિલ્લાઓને અસર થઈ છે. દાહોદ જિલ્લાભરમાં ભારે વરસાદ નોંધાયો છે. ગરબાડા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ અતિ વરસાદ, ભારે વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે રસ્તામાં પાણી ભરાયા છે. ત્યારે સતત વરસાદને કારણે અતિવૃષ્ટિ જો જેવો ક્યાસ સોયાબીન અને મકાઈના ઉભા પાકને ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. સતત વરસતા વરસાદને કારણે ખેડૂતોમાં ભારે ચિંતા પણ વ્યાપી ગઈ છે. દાહોદમાં ભારે વરસાદ, ગરબાડા સહિત ગ્રામ વિસ્તારોમાં મેઘમહેર.
આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વનરાજ ભુરિયા જોડાઈ ચુક્યા છે. વનરાજજી, દાહોદ જિલ્લામાં કાળા ડિબાંગ વાદળો સાથે મેઘ મહેર, ફરી એક વખત વરસાદી માહોલ જામી ગયો છે, કેવો છે માહોલ ત્યાં?
જે ચોક્કસથી આજરોજ વહેલી સવારથી વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો આકાશમાં છવાયા હતા અને ભારે વરસાદ સવારથી ધોધમાર વરસાદ સહિત ગ્રામ્ય ધોધમાર વરસાદના પગલે સર્વત્ર પાણી પાણી સર્જાયું હતું. અને
દાહોદ જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. કાળા ડિબાંગ વાદળો વચ્ચે મોસમનો મિજાજ બદલાયો છે. મેઘ મહેર થોડા સમયના વિરામ બાદ દાહોદમાં વાતાવરણમાં પ્રસરી ગઈ છે ઠંડક. ખેડૂતો પણ થઈ ગયા છે ખુશખુશાલ. હજુ પણ છે વરસાદની આગાહી ગુજરાતમાં આગામી છ દિવસ માટે. દાહોદમાં જામી ગયો છે વરસાદી માહોલ. અમારા સંવાદદાતા આપણી સાથે જોડાયેલા છે. વનરાજજી, આપની પાસે આવીશું. મેઘ મહેર થઈ રહી છે દાહોદમાં ફરી એક વખત થોડા સમયના વિરામ બાદ. હજુ કેટલા દિવસ વરસાદની આગાહી રહેશે અને સૌથી વધુ કયા વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે દાહોદમાં? વનરાજજી.
ગરબાડા તાલુકામાં છે ઘણા સમય બાદ થોડા ટૂંક સમયના વિરામ બાદ જે આજે વરસાદ વહેલી સવારથી જોવા મળ્યો હતો, જેના પગલે જે ગરબાડા તાલુકાનો પાટાડુંગરી ડેમ જે તેની સર્વોચ્ચ સપાટી એકસો સિત્તેર પોઈન્ટ ચોર્યાસી મીટર પાર કરી અને ઓવરફ્લો થવા પામ્યો છે, જેના કારણે નીચાણવાળા નવ જેટલા ગામોને એલર્ટ પર મૂકવામાં આવ્યા છે અને સાવચેતીના ભાગરૂપે સચેત રહેવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. અને સવારથી જ બપોર સુધીમાં સતત અવિરત વરસાદ વરસતો જોવા મળ્યો હતો. ગરબાડા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ઠેર ઠેર ભારે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. અને આજ આજથી આજ તેમજ હવામાન વિભાગની આગાહી મુજબ આવતીકાલના બે દિવસ સુધી જે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે.
ગરબાડામાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને પગલે ગરબાડામાં એવા કયા વિસ્તારો જે છે ત્યાં રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી હોય કે ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગઈ હોય, એને લઈને વિગત આપો.
જે ખેતરો જે છે તેમના ખેતરો ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયા હતા અને હજી જે હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ જો ફરીથી જો વરસાદ સતત આવી રીતે જ વરસતો રહેશે તો ખેડૂતોના સોયાબીન કે મકાઈના પાકને નુકસાન જેવી ભીતિ સર્જાઈ રહી છે અને ખેડૂતોના પાકને ભારે નુકસાનની જહેમત છે. ગરબાડામાં કેટલેક નિકાલ
મુખ્ય પાકો કયા લે છે ગરબાડાના જે ખેડૂતો જે છે, મુખ્ય પાકો કયા લે છે અને ભારે વરસાદને પગલે કયા પાકોને સૌથી વધુ અસર થશે? મુખ્ય પાકો કયા છે ખેડૂતોના ગરબાડામાં?
સોયાબીનનો પાકનું વાવેતર.
નોકરી છે.
વનરાજજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો દાહોદ જિલ્લામાં ભારે વરસાદ, ગરબાડા સહિત ગ્રામ વિસ્તારોમાં અવિરત વરસાદ, મેઘમહેર. હવામાન વિભાગની આગાહી મુજબ મેઘમહેર થઈ રહી છે. વરસાદને લઈને સૌથી વધુ વરસાદ જે છે દાહોદના ગરબાડામાં વરસી રહ્યો છે, ત્યારે ભારે વરસાદને પગલે સોયાબીન છે, મકાઈના ઉભા પાકને ભારે નુકસાનની ભીતિ સતાવી રહી છે. દાહોદ જિલ્લાભરમાં ભારે વરસાદ, હવામાન વિભાગની આગાહી મુજબ દાહોદમાં પણ વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને પગલે સૌથી વધુ ગરબાડામાં અસર, ત્યારે ગરબાડામાં જે છે અનેક વિસ્તારોમાં પાણી પર ભરાઈ ગયા છે, રસ્તામાં પાણી ભરાઈ ગયા છે, લોકોને અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.